તાલુકામાં સિંચાઈ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી કેનાલ સફાઈ કામગીરી હાલ ચર્ચાનો વિષય બની છે શિંગોળા ડેમમાંથી નીકળતી અને અંદાજે પિસ્તાલીસ કિલોમીટર લાંબી કેનાલની સફાઈ માટે પંદર લાખ રૂપિયાનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે આ કેનાલ મારફતે તાલુકાના સોળ ગામોની અંદાજે બારસો હેક્ટર ખેતીલાયક જમીનને પિયત માટેનું પાણી પૂરું પાડવામાં આવે છે પરંતુ આ મહત્વપૂર્ણ કામગીરીને લઈને હવે ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે

કે સાફ સફાઈ કરવા માટે સંપૂર્ણ રીતે સાફ થઈ જાય તો ખેડૂતોને પાણી પૂરતું મળી રહે તો એ પાણી સાફ સફાઈ માટે છે એજન્સીઓ દ્વારા અને કોન્ટ્રાક્ટ દ્વારા છે એ સંપૂર્ણ રીતે સાફ કરવામાં આવતી નથી એવું લાગે છે અમને કારણ કે જે સંપૂર્ણ સાફ કરવાની હોય એનું જે ફંડ આપે છે સરકાર પૂરું પૂરતું ફંડ આપે છે પણ કોન્ટ્રાક્ટર અને એજન્સી પોતાના બચાવ રકમ બચાવવા માટે અને પોતાને ફાયદો થવા માટે એવી તમામ પ્રયાસ કરી રહ્યા કરે છે એનું કારણ છે કે જે જેસીબી લઈને સાફ કરાવે છે જે મજૂર કરીને કામ કરાવવાનું હોય જેસીબી લઈને સાફ કરાવે છે જેસીબીથી અનેક બાવળો છે સાઈડમાં એ પર રહી જાય છે અને જે થાગા કરે છે જે એનો બેકેટ મારે છે જેસીબીનું તો એમાં કેનાલને પણ મોટું નુકસાન થાય છે એટલે આવતા દિવસોમાં પણ જે કેનાલ છે એની જે નબળાઈ પણ પૂરવા થવા માટેની એ તજવીજ આવે છે અને આવતા દિવસોમાં જે છે કેનાલ પણ પોતાનો જે વર્ષોનું જે નિર્માણ થવાનું હોય એ થતું નથી એટલે આવતા દિવસોમાં આ જો કેનાલનું કામ છે એવું મને તારણ દેખાય છે કે આ નબળું સાફ સફાઈ કરવામાં જાણવા તો એવું મળ્યું અન્ય એજન્સીને કોઈ પણ છે કે ઉનાની એજન્સી છે ક્યાંક હર ભોલે એને આપવામાં આવ્યું છે પણ હવે આમના કોળીના અમારે શેવાડાનું ગામ છે મિત્યાજ અહીંયા હજી પાણી પહોંચ્યું નથી અને આ શેવાડાના ગામમાં હજી પાણી પહોંચ્યું નથી એ પહેલાં જ એ લોકો સાફ સફાઈ કરી નીકળી ગયા અને જે સાફ સફાઈ કરવા માટેમાં એ લોકો એજન્સીને આપ્યું એ એજન્સીએ પોતાના મજૂર કે કંઈ દેખાના નથી એટલામાં કંઈ સમજે આ બાઉલ ઉપર સાઈડમાં ઊભા છે અને ઘણી કેનાલની ઘણા વચ્ચેના ભાગમાં પણ ડેમેજ થઈ ગયું છે બેકેટ મારવાથી હાલ જે આ સિમેન્ટની નથી બની ત્યારે ત્યાં પાણી એસતું નહીં કોઈ કોઈની ખેતીમાં પાણી જતું નહીં સૂનની કેનાલ હતી બહુ આ બધી બનાવી ગયા આ કામકાજ આંટી ગાડીઓ નાખે નાળા લગણ બીજી હવારે પાણી બન એક ટાઈમ નાખીને પાણી પાસે આગળ નાખી દે એવું કરતાં કરતાં અમારે નેર પાડવો પડ્યો આ નેરમાં પાંચ મોટરું પાણી હાલે અમે આ નાળી જ ખુલી એ નેર પાણી બનગઢ દઈ પાણી આવે છે પૂરતું પૂરતું પાણી આવે પણ પાણીમાં બગડે બહુ એમ કેમ આડું બધી હલવાઈ જાય એ પછી ખેડૂતો કઢવે

આગળ જમીન તો પુગાડો અહીંથી ઓછામાં ઓછી પાંચસો છસો સાતસો એકર જમીન તો આમ હેડાયા બાલગામ માલગામ પાણી પુગ્યા નદીમાં થઈને પણ છે અડધી કેનાલ છે પછી ખેતરમાં જાય પાણી બધા ભરાતું ભરાતુ કેનાલ સાફ ન થાય એનાથી ખેડૂતને શું નુકસાન ખેડૂત ને નુકસાન તૂટી જાય આડું હળવાઈ જાય ગાબડું પાડી દે ને ખેડૂને કે કે લે જટ કે કે જટ તૂટી જાય ખેડૂ બીજા પર ઉતરે ને ઈ બધી માથે ઉભા હોય રાતના કોન્ટ્રાક્ટર કોઈ આવે છે કોન્ટ્રાક્ટર કોઈ આવ્યો જ નથી આપણે બહુ જોઈ જ નથી કેનાલ સફાઈ માટે નિયુક્ત કરાયેલી એજન્સી માત્ર નામ પૂરતી અને ઉપર ઉપરથી સફાઈ કરવામાં આવી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે કેનાલ માં અંદર ના ભરાયેલો કાદવ ઝાડી ઝાખર અને કચરો યોગ્ય રીતે દૂર કરવામાં આવ્યો નથી જેને કારણે આવનારી સિંચાઈ સિઝનમાં પાણીની વહેંચણી પર ગંભીર અસર થવાની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે પરંતુ હાલ જે રીતે કામ ચાલી રહ્યું છે તે જોતા એવું લાગે છે કે ફક્ત કાગળ પર જ કામગીરી દર્શાવવામાં આવી રહી છે કેટલાક ખેડૂતોએ તો ખુલ્લેઆમ આક્ષેપ કર્યો કે ટેન્ડરની રકમનો યોગ્ય ઉપયોગ થતો નથી અને જવાબદાર અધિકારીઓની નિષ્ક્રિયતાને કારણે ખેડૂતોને નુકસાન ભોગવવું પડે છે અમારે આ જગતિયા માઇનર માઇનર કેનાલ છે અમારે જે આ શિંગાવડા ડેમની ત્યાંથી પાણી સિંચાઈ વિભાગનું પાણી આવે છે ને કેનાલમાં સાફ સફાઈ જે કરવામાં આવે તે સાઠ કિલોમીટરના રેશિયામાં આ કેનાલો છે બરાબર તો એનું ત્રીસ લાખ જેવું સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવ્યું છે પણ સિંચાઈના જે કર્મચારીઓ અને જે અમુક રાજકીય લોકોને સાંઠગાંઠને કારણે અમારે કેનાલોમાં જેમ દેખાવો કરી અને ફોટા પાડી અને એનું મતલબમાં એવું સાફ સફાઈ કરે છે સફાઈ કરે પણ જેસીબી ફેરવી નાખ્યું આ વખતે પણ જે રેગ્યુલર જે પદ્ધતિવાઈઝ જે જે સાફ સફાઈ કરવાની આવે એવી સાફ સફાઈ થતી નથી પરિસ્થિતિ શું થાય છે પરિસ્થિતિ છે તમે આપ જોઈ શકો છો કે અડધા જે આ બાજુ કેનાલની બાજુમાં જે ભાઈનું ખેતર છે એના અડધા ખેતરમાં ઘઉં ઉગ્યા છે ને અડધા ખેતરમાં ઉગ્યા નથી એનું કારણ કે જેસીબીના જે છે કેનાલ મતલબમાં એલી હોય જેસીબી જેસીબીથી ખાડા પડી જતા હોય તો બાજુમાં જે ઓનાળ પડી જાય તો એના ખેતરોમાં પાણી મતલબમાં એમને કેનાલ આવે એટલે પલળી જાય આખું ટ્રેક્ટર કોઈ આવતા નથી અમુક જેસીબી માથે આવીને આટા મારીને વયા જાય ફોટા પાડીને વૈયા જાય બેકારીઓને રજૂઆત કરીએ તો કે થઈ જશે બરાબર અમારી દેખરેખ નિષે છે થઈ જશે હવે તમે જો એની સાઈડોમાં રસ્તા એવું જેસીબી હલાવીને વયા જાવ તો એમ બેકાર રસ્તા પર થઈ જાય ને કેનાલોમાં ગાબડા ગાબડા કાઢી નાખે પાણીની જોઉં તમે પરિસ્થિતિ પાણી વેડફાઈ રહ્યું છે જેસીબી દ્વારા કરવામાં આવી પણ જોઈએ એવી સાફ સફાઈ નહીં ખાલી જેસીબી હલાવી દીધું કે ભાઈ આ કેનાલ માઇલર છે તો માઇલરમાં ત્રણ ચાર કલાક હલવી નાખે એટલે વાત પતી જાય એમ આ છે તો આ તોકાર છે મિતિયાજની કેનાલ છે તો એમાં ફેરવી નાખે પાંચ પાંચ કલાક બાકીની વાત પતી જાય હવે ત્રીસ લાખનું બજેટ જાહેર કર્યું એમાં ભાઈ સરવાળે હું બીજી તરફ આ સમગ્ર મુદ્દે સિંચાઈ વિભાગના અધિકારીઓએ ખેડૂતોના આક્ષોપોને નકારી કાઢ્યા છે

તે ઇજારદારને આ કેનાલ સાફ સફાઈનું કામ આપવામાં આવેલું છે અને આ કામ સાફ સફાઈનું કામ અંદાજિત વીસ દિવસ પહેલા કે હાલ કેનાલમાં પેલું પ્રથમ પાણી પૂર્ણ થઈ ગયું છે અને બીજું પાણી ચાલુ છે એટલે તેર તારીખના રોજ સિંચાઈ સમિતિની બેઠક મેળવી હતી અને બેઠકમાં નક્કી થયા મુજબ ફોર્મ ભરવાની અને કેનાલ સાફ સફાઈ કરવાની કામગીરી પૂર્ણ કરી અને પૂર્ણ થયા બાદ કે આ વખતે માવઠું પણ પડેલું હતું કેનાલમાં પાણી ચાલુ હતું એટલે કેનાલ છોડવા પહેલા જેટલું આવશ્યકતા મુજબનું કામ હતું તે કામકાજ પૂર્ણ કરી અને કેનાલમાં પાણી છોડવામાં આવેલું હતું અને તે સિવાય વાત કરું કે જે અમુક સાઈડોમાં ગેટ રિપેરિંગનું કામ છે કે જે અમે બીજું કોઈ એવો સમય મર્યાદા નક્કી કરીને કે જ્યારે ખેડૂતોને પાણી આપવામાં ડિસ્ટર્બ ન થાય ત્યારે એ કામ કરવાનું આપણું આયોજન છે કામની ચાર મહિનાની ટાઈમ સમય મર્યાદા છે હાલ કામનો પ્રથમ તબક્કો પૂર્ણ કરવામાં આવેલો છે કામમાં જે કેનાલના આપડા અંદાજિત એક હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં પ્રથમ પાણી પૂર્ણ કરી અને બીજું પાણી પણ ચાલુ કરી કેનાલની સમગ્ર લંબાઈની વાત કરું તો પિસ્તાલીસ કિલોમીટર જેટલી અંદાજિત આપણી જે ડાબા કાંઠાનું કેનાલોની લંબાઈ છે કેનાલોના ટેન્ડરની રકમની વાત કરીએ તો અંદાજિત પંદર લાખ રૂપિયા જેટલી કેનાલ રિપેર એમાં સાફ સફાઈ ગેટ રિપેરિંગ જ્યાં ત્યાં ગાબડા પડેલા હોય તો એના રિપેરિંગ એવા અન્ય કામોનો સમાવેશ કરવામાં આવેલ છે અને કેનાલ તમને સમય મર્યાદાની વાત કરું તો 4 મહિનાની સમય મર્યાદા છે હરભોલે કન્સ્ટ્રક્શન જે હરભોલે બિલ્ડર્સ કરીને છે એજન્સી એના કામ એનાયત કરવામાં આવે માંગે જો સમયસર અને યોગ્ય રીતે કેનાલની સફાઈ ન થાય તો શિંગોળા ડેમનું પાણી અંતિમ છેડા સુધી ન પહોંચવાની શક્યતા છે જેનાથી 1200 હેક્ટર જમીન પર ખેતી કરતા ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે બ્યુરો રિપોર્ટ મુંબઈ સમાચાર